નડિયાદમાં શાંતિ ફળિયામાં પાર્ક કરેલ કારમાં આગ લાગી છે. આગ લાગતા અન્ય બે કાર પણ લપેટમાં આવી લપેટમાં આવી જતા તે બળીને ખાખ થઈ ગઈ હતી. Nadiad ફાયરની ટીમે પાણીનો છંટકાવ કરીને આગને કાબૂમાં લીધી હતી. સોમવારે વહેલી સવારે પાર્ક કરેલ કારમાં આગ લાગવાની ઘટના બની. લાઈન બંધ પાર્ક કરેલ ચાર કાર પૈકી એક કારમાં આગ લાગતા અન્ય બે કાર પણ આગની લપેટમાં આવી ગઈ હતી. કારની અંદર શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. Nadiad ફાયર બ્રિગેડ બે વોટર બાઉઝર સાથે સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. ચોથી ગાડી સુધી આગ પ્રસરે તે પહેલાં જ ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લીધી હતી. આ ઘટના વહેલી સવારે બની હતી, જેનો કોલ ફાયર કંટ્રોલને ત્રણ વાગ્યે પચાસ મિનિટે આવ્યો હતો.
આપણું સોલંકી ગૌતમ નામ છે. હું અમદાવાદથી આવું છું, મહેમાન તરીકે આવ્યો છું.
કઈ ગાડી છે તમારી ને શું ઘટના ઘટી?
મારી વેગેનાર છે ઝેડ એક્સ આઈ પ્લસ અને મારી ગાડી છે ને આશરે મને સાડા ત્રણ ચાર વાગ્યાની આસપાસ મને ખબર પડી, બધા બૂમાબૂમ થયું ને ત્યારે ખબર પડી કે આપણી ગાડી સળગી છે.
હમ કઈ રીતની ખબર પડી ને કેમની તમે પછી જાણ કરી?
હા, બધી આજુબાજુ વસ્તી ભેગી થઈ ગઈ અને પેલું શું ફાયર સેફ્ટીવાળા બધા આવી ગયા ત્યારે આપણને ખબર પડી કે ગાડી સળગી છે.
બીજું કોઈ નુકસાન થયું છે આજુબાજુ?
ના, બીજું કંઈ નુકસાન નથી થયું.
ઓકે, તમે બહારથી આવ્યા હતા?
હા, બહારથી અમદાવાદથી આવ્યો છું.
અ, કેટલો ટાઈમ થયો તમે ગાડી લીધી?
ગાડી લીધે મારે આઠ મહિના જેવું થાય છે.
હમ કેટલું નુકસાન છે?
ગાડી ટોટલ લોસ છે, તમે જોઈ શકો છો.
મારું નામ પરમાર દિનેશભાઈ યાકુબભાઈ છે.
અ, દિનેશભાઈ, કઈ રીતની ઘટના ઘટી છે અને કઈ જગ્યાએ છે?
હવે હું અમદાવાદી બજાર શાંતિ ફળિયામાં રહું છું. સોમવારે સવારે ત્રણ વાગે ગાડીમાં આગ લાગી, એટલે અમને ખ્યાલ નહોતો. અમે અહીંથી દૂર રહે છે, સો મીટર દૂર, પણ બાજુમાં જે હોય એ લોકોને ખબર પડી કે અહીં આગ લાગી છે, એટલે અમને જાણ કરી. તો અમે ત્યાંથી આવતા હતા તો ગાડી સળગતી હતી, એની જોડે બીજી બે ગાડીઓ છે એ બી સળગતી હતી.
અ, કઈ રીતની ઘટના ઘટી છે? શું
હવે એ રાતે ત્રણ વાગે કોઈને ખ્યાલ ના આવે કે કઈ રીતના ઘટના ઘટી બની, બરાબર.
કેટલી ગાડીઓ સળગી છે?
ત્રણ ગાડી સળગી છે.
ફાયર બ્રિગેડને કોઈ જાણ?
ફાયર બ્રિગેડને જાણ કરી, ફાયર બ્રિગેડ આવ્યા અને પછી પોલીસની ગાડી આવી અને ફાયર બ્રિગેડ વાળાએ એમનું કામ ઓલવવાનું ચાલુ કર્યું અને ગાડી સંપૂર્ણપણે ઓલવી નાખી.
બીજું કોઈ નુકસાન થયું છે ખરું?
ના, ત્રણ ગાડીઓ ટોટલ લોસ થઈ ગયેલી છે.
ચંદુભાઈ અમરસિંહ વાઘેલા.
અ, ચંદુભાઈ, શું ઘટના ઘટી છે અને કઈ જગ્યાએ ઘટી છે?
સાહેબ, ઘટના ઘટી છે અહીંયા ગાડી શાંતિ ફળિયા અગાડી કોમન પ્લોટ છે. કોમન પ્લોટ અગાડી તમે જોઈ શકો છો કે અમારી ત્રણે ત્રણ ગાડીઓ લોસીસ થઈ છે, બરોબર છે.
કઈ ગાડી છે તમારી ને શું ઘટના ઘટી?
મારી ગાડી છે ઇકો જીજે સેવન ડીબી સાડત્રીસ બાવીસ, બરોબર છે સાહેબ. ઇકો ફાઇવ સીટર છે અને ઘટના ગઈકાલ ત્રણ સાડા ત્રણ વાગતાના સમારે અમને એવી જાણ થઈ કે ભાઈ આવું ગાડીઓ સળગી છે.
અ, એ બાબત તમે પોલીસને કોકને ફાયર બ્રિગેડ આવ્યું હતું?
હા, અમે જ્યારે આવ્યા સાહેબ, અમને ત્યારે તો ફાયર બ્રિગેડ આવીને ઓલવવાનું કામ કરતી હતી.
કોણે સળગાઈ છે કંઈ ખબર પડી છે ખરી?
ના સાહેબ, એવી કોઈ ખબર નથી. શોર્ટ સર્કિટથી લાગે છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.